ના ચો જોઈએ ગદ્દી મારી હા હું જે છોકરામાં ભેદભાવ રાખે છે હે? એ હું સલી હે હું સ હેનો ભેદભાવ કાઢ્યો છે? જે બી બોલે ને વિચારીને બોલજે. અને મારી હોશ તમે તમારા છોકરાને એમ કહેતો કે મારા છોકરા જોડે રમવાનું નહીં ને આમ ને તેમ ને આ બધું. હા તે ગદ્દી મારા ટાબરિયાને હું ગમે તેવા જોડે થોડી રમવા દઉં. એ લજમણી ગમે તેવા એટલે હું નાના તો મને હું શાકભાજી સમજી જઈશ? ગમે તેવા એટલે હું કહેવા માંગીશ? અરે ગમે તેવા એટલે નોંધારું દેખાય જ છે કે જેની માં હાચો છૂટો કરતી હોય એના છોકરો જોડે થોડા રમવા દેવા હોય. એ ગદ્દી મારા ભાઈની વહુ મારી હાહુ તી ચેદન જોઈ મને અને મી ચેદન હાચો છૂટો કર્યો હે. અરે તું થોય મારી હાહુ ને મારા ભાઈની વહુ અને એ તો બધું નોંધારું દેખાય જ છે. ના ના પેલી તારી હોમ મારી મારી હાહુ મારી ગદ્દી મારા ભાઈની વહુ થોય તે એના છોકરાને તો ધોતાય નહીં આવડતી, હાવ ડબલું છે તોય તારો છોકરો એના જોડે આખો દન રમશે એ તને નહીં દેખાતું. ઓ મેં હારામાં આ બધી તમે ધ્યાન રાખો અને હોભરી લે કોણ ખોલીને હોમ મારી છે ને એ મારી પાક્કી બેન પણી છે, એના ઘેર મારો છોકરો ખાય ર ગમે તે કરે મને કશો વાંધો આવે નહીં. હા હવે ખબર પડી કે ચાવી ચોહી અબરાઈ છે. આ તારા હોમવારી મારી માં થોય તે મારા બકલાના બર્થડે મી નથી બોલાય ને હું આ તારા કોણ ભર્યા લાગે છે ને એ બધું તારે હું જોવાનું, તું તારું કોમ કર ને હેઠતી તા હેઠતી મારું દન બગાડ્યા વગર. એ ગદ્દી જો તને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે તારા મારા છોકરા વિશે એક શબ્દ નહીં બોલવાનો, નકર તારું ભોડું રંગી નાખે ને મારા ભાઈની વહુથી છે ને તારા હોમવારી ને તો હજી જાઉં છું ને મારા છોકરાને કેક ખાવાની બાકી છે ને તેને તો કેક ખવડાવું છું એ મારી હોશ. હા તે જો કે તે જો મારી માં મારે હું કશો વાંધો નહીં ગદ્દી, તમે ઊભા પોણી ચડશો ને પણ પહેલા જઈને એની દશા બગાડું છું પછી આઈને તમારી હાલત કરું છું. તમે જુઓ તું હું વલા કરવાની હતી તારા ગાલ લાતા ચોર કરીને ના મોકલું તો કહેજે. જજે ના ઘેર ખબર પડે ની હા હું એક મહિને રવાઈશ ના ઘેર હા હું વહુ બે બે થઈને તને શેરાઈ નાખી શેરાઈ અને તારો ડરિયો પાલ દે ગદ્દી.